નમસ્કાર મિત્રો, હું તમારો બધાનો દોસ્ત તમારા માટે છ સારામાં સારી ભેંસો લઈને આવ્યો છું. છ છ ભેંસ હાલમાં 9 મહિનાની ગાભણ છે અને વેચવાની છે. ફૂલ ગેરંટી સાથે આપવાની છે. ઘરાવ તબેલાની ભેંસો છે. 9 6 6 ભેંસ વેચવાની છે. અલગથી લેવી છે તો અલગથી આપવામાં આવશે. 9 9 મહિનાની ગાભણ વેચવાની છે. જો તમને પસંદ આવે, તમારે લેવી હોય તો વિડીયોમાં જેટલા વિડીયો ઉપલબ્ધ છે એટલા બતાવવાનો પ્રયત્ન કર્યો છે. તમને યોગ્ય લાગે તો તમે ખરીદી શકો છો. બધી બીજા વેતરની છે. બીજા ત્રીજા વેતરની ભેંસો તમને અહીંયા જોવા મળી રહી છે અને 9 મહિનાની ગાભણ છે. ટૂંક સમયમાં વિવાહશે. છ છ ભેંસની કિંમત ભેગી મૂકવામાં આવેલી છે. અલગથી લેશો તો અલગથી કિંમત કરી આપવામાં આવશે. તમારે પણ ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખીને અમારી યુટ્યુબ ચેનલ ઉપર તમે પણ મોકલી શકો છો. ગાય ભેંસ વિવાહેલી હોવી જોઈએ. તમે જોઈ શકો છો, બહુ સરસ અને સારામાં સારી છ છ ભેંસ એક જ તબેલાની વેચવાની છે. તમને યોગ્ય લાગે, તમારે ખરીદવી હોય તો અહીંયા ભેંસોના ફોટા અને વિડીયો તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયો તમને ગમતા હોય તો વિડીયોને ખાસ કરીને લાઇક કરજો. તમે જોઈ શકો છો, છ છ ભેંસ બતાવવાનો પ્રયત્ન કર્યો છે અલગ અલગ રીતે. યોગ્ય લાગે તો તમે ખરીદી શકો છો. એમનું સરનામું અને મોબાઈલ નંબર મૂકવામાં આવેલો છે. અંદાજિત કિંમત પણ મૂકવામાં આવેલી છે. છ ભેંસની કિંમત 5.5 લાખ રૂપિયા અંદાજિત કિંમત રાખવામાં આવેલી છે. કિંમતમાં આગુ પાછું થઈ શકે છે. સરનામું છે, એમનું ગામ છે કસણા, તાલુકો છે મેઘરજ, જિલ્લો છે અરવલ્લી. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે. 5.5 લાખ રૂપિયા કિંમત છે અને એમનો મોબાઈલ નંબર સાથે અહીંયા આપવામાં આવેલું છે. આ અમારી યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવું હોય તો ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખીને અમને વોટ્સઅપ કરી શકો છો, જેથી કરીને અમે ટૂંક સમયમાં એને યુટ્યુબમાં મૂકીશું. જય જવાન, જય કિસાન.